લે બા, તમે આવ્યા? કઈ નહીં સમાચાર, કઈ ફોન નહીં ને અચાનક?
એ તો તમે સાતમ આઠમે નહોતા આવવા ને, એટલે મને એમ થયું કે હાલ હું જાઉં છોકરો પાસે.
સારું કર્યું બા આવ્યા તો. બેસો, હું પાણી ભરી આવું. લ્યો બા પાણી. લાવો બા, તમારો ઠેલો મૂકી આવું.
એ હા.
બા, બધાય ગામડે શું મજામાં ને?
હા હો, બધાય મજામાં જ છે.
હું કે બધાયની તબિયત પાણી હારા?
હા, હારી છે હો.
વરસાદ પાણી કેવા છે?
બહુ અટાણે તો નથી વરસાદ. જરૂર તો છે પણ થાતો નથી વરસાદ.
મોલ પાણી કેવા છે?
અટાણે તો મોલ પાણી હારા છે, પણ વરસાદની જરૂર છે.
હું કે તમારી તબિયત તો હારી ને?
તબિયત હવે એવી, હું તો કાંઈ ખેતર જાતી ના હો, મારા ગોઠણ દુખે છે. ઘેરે બેઠા રહી.
હા, ઈ તો એમ જ હોય ને, ઉંમર થાય તો.
આપણી છોકરી દેખાતી નથી ક્યાં?
આપણી છોકરી ગઈ છે ને બેનપણીને ઘરે, હમણાં આવશે બા.
સારું.
લે, બા આવ્યા.
આ દરવાજાનો અવાજ આવ્યો, આ આપણી રીતુ આવી.
એ બટા, આયા હાલ.
મમ્મી, આજ શું છે તે બધે વ્રત રહ્યા છે?
આજે બોળચોથ છે, હું એ રહી છું. આજે બધાય બોળચોથ રહ્યા હોય. હવે તું ને બા બે બેહો, હું રસોઈ કરવા જાઉં.
શું હાલે બા?
બસ બટા, મજામાં.
તમે કેમ બા અચાનક આવવાનું થયું?
તમે નહોતા આવવાના ગામડે હાઈતમ કરવા, એટલે મને એમ થયું હું છોકરા ઉપર હાઈતમ આઠમ કરી આવું.
હા, સારું થયું આવ્યા.
હા, આજે બોરચોથ છે બટા, તું રહી છો ને?
ના ના, હું એવું કઈ ના રહું.
તારી ફઈ તો નાની હતી ને તેને તો ગાયનું પૂજન કરવાનો રહેવાનો ને બહુ શોખ હતો. ચણિયા ચોરી પહેરીને એની બેનપણી ભેગી ગાયનું પૂજન કરવા જાતી.
મને એવું કઈ ના ગમે.
એમાં એવું છે બટા, એક વાર્તા છે. એ ગાયના વાછરડાનું નામ ઘઉંલો હતો. સાસુએ કીધું કે તું આજે ઘઉંલો રાંધજે. તો વવે છે ને ગાયના વાછડાને ખાંડી ચૂલે ચડાવી બાફી નાખ્યો ઘઉંલાને. એટલે તે દીથી છે ને ઘઉંની રાંધેલી વસ્તુ બોરચોથ દી ના ખાય અને ચાકે સુધારેલી વસ્તુ ના ખાય.
એવું છે બા?
હા.
બા, બીજું બોરચોથમાં શું હોય?
બોરચોથમાં બાઈ ગાયને પૂજવા જાય, નાગલા ચૂંદડી ચડાવે, ગાયને બાજરો દે અને ચાર પરિક્રમા કરે, પછી બાઈ ઘરે આવી જાય.
લે બા, આવું હોય? મને તો ખબર નથી.
હા, તે દીથી બાઈ ઘઉંની રાંધેલી વસ્તુ નથી ખાતી ને ચાકે સુધારેલી વસ્તુ નથી ખાતી.
આને જ બટા બોરચોથ કહેવાય.
સારું થયું બા, તમે ગામડેથી અહીંયા આવ્યા, મને આ બધી બોરચોથના વ્રતની ખબર તો પડી.
હા.